નમસ્કાર, ચાંદની ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે રાજકોટમાં છે અનેક જગ્યાએ જન્માષ્ટમીનો પાવન પર્વ જે ઉજવવામાં આવે છે, ત્યારે શક્તિ યુવા ગ્રુપ દ્વારા જે અનોખો રીતે જન્માષ્ટમીનો એક લોકોને ઉદ્દેશ્ય મોકલવા માટે જે અનોખો જે કરવામાં કાર્યક્રમ આવ્યો છે, ત્યારે હિતેશભાઈ શું કહેશો જે તે અલગ થીમ દ્વારા કરવામાં આવ્યું છે?
જ્યારે રંગીલા રાજકોટમાં જન્માષ્ટમી ઉજવતા હોય ત્યારે લતા સુશોભન જેવો અને જન્માષ્ટમી બહુ સારી રીતે ઉજવી, ત્યારે અમે છેલ્લા તેર વર્ષથી આખા રાજકોટને અને જાહેર જનતાને જરાક મેસેજ મળે એવા પ્રોજેક્ટ લઈએ છીએ. તો આ વર્ષે અમે ઓપરેશન સિંદૂરનો પ્રોજેક્ટ બનાવ્યો છે કે જેમાં પહેલગામથી અટેક કરીને આતંકવાદીઓ જે અટેક કર્યો હતો આપણા લોકો ઉપર, ત્યારબાદ જે આપણા સૈન્ય લોકોએ જે પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા જે બધાએ તોડી પાડ્યા હતા, એ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓને મૃત્યુ આપ્યું હતું, એક સારી દંડિત કરી હતી.
દેખાડે.
અને ત્યારબાદ એમાં આવેલા એરબેઝથી લઈને અલગ અલગ બોર્ડર બતાવવામાં આવી છે, જેમાં જમ્મુ કાશ્મીરથી ગુજરાત સુધીની, અને જેમાં અલગ અલગ માની લ્યો દરિયામાં એક આરએનએસ વિક્રાંત, જેને સૌથી પહેલાં રાત્રે કરાચી પોર્ટ ઉપર સ્ટ્રાઇક કરીને ત્યાંના કરાચી પોર્ટને બહુ સારું નુકસાન આપ્યું હતું, જે અમે દર્શાવ્યું છે. ત્યારબાદ લઈએ તો રાજસ્થાન બોર્ડરથી આપણી મેક ઇન ઇન્ડિયાની અર્જુન ટેન્કો અને બ્રહ્મોસ મિસાઇલ જેવા લોકોથી સાધનો જે મેક ઇન ઇન્ડિયાના એના દ્વારા સ્ટ્રાઇક કરવામાં આવી હતી. પછી જ્યારે પાકિસ્તાનનું એક એરબેઝ પણ આપણે રનવે પણ તોડ્યો હતો, એ પણ અમે આમાં બતાવ્યું છે. પછી પંજાબની અંદર આખું એરબેઝ બતાવેલું છે, જેમાં S four hundred, Tejas fighter jet, પછી રાફેલ અને રડાર, આ બધું બતાવવામાં આવ્યું છે. અને આ સાથે સાથે જ્યારે એક યુદ્ધ જેનો સ્થિતિ શાંત બની હતી ત્યારે પ્રધાનમંત્રી ખુદ એ એરબેઝ ઉપર પંજાબના ગયા હતા અને સૈનિકોના એક શૌર્યનું કામ કર્યું હતું, એ એક ઉર્જા રૂપે એ લોકોને વિઝિટ કરીને જાહેર જનતાને એક મેસેજ આપ્યો હતો કે આપણા સૈનિકોએ જે પાકિસ્તાનને હચમચાવી દીધું હતું એ પણ અમે અહીંયા દર્શાવ્યું છે. અને આ ટોટલી કામ અમે છવ્વીસ મેમ્બરો દ્વારા પાસઠથી સિત્તેર દિવસ થયા હતા બનાવવામાં, અને ટોટલી કામ અમે થર્મોકોલથી કર્યું છે, સેમ કલર, લાઇટિંગ અને અમુક જ બ્લુ પ્રિન્ટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
કેમેરા સામું જોવો.
આ પ્રોજેક્ટ બનાવવામાં અમને ખૂબ મહેનત થઈ છે, જે અમે જાહેર જનતાને સારો એવો રિસ્પોન્સ મળે એટલા માટે અમારે આ સાતમ, આઠમ અને નોમ આ ત્રણ દિવસ સવારના સાતથી રાતના અગિયાર સુધી આ પ્રોજેક્ટ અમે જાહેરમાં મૂકી છે.
અને જે અત્યારે લોકો છે એને શું મેસેજ દેવા માંગશો કે જે આવા અલગ થીમથી તમે દર વર્ષે કરો છો?
હા, લોકોને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે જ્યારે આવો ઓપરેશન કરવામાં આવ્યું હતું તો સૈનિકો દ્વારા એક બહુ સારામાં સારું એક ઓપરેશન હલાવ્યું હતું, જેમાં ઇન ભારતને કોઈ જાતનું નુકસાન નહોતું થયું. એવો આપણે જોયું છે અને આ મેસેજ દ્વારા આપણે એક ભારતીય આર્મીને એક બિરદાવવાની છે, તો બધા લોકો આપણે બિરદાવીએ, તો અમારો આ પ્રોજેક્ટ જોઈને તમે આ એક બિરદાવી શકો છો.
અને લોકો સુધી તમે જે આ કહેવા માંગો છો, પણ તમને દર વર્ષે જે અલગ થીમ વિચારો છો, તો એવો કેવો વિચાર આવે છે તમને કે અલગ જ કંઈક કરીએ આપણે એમ?
દર વર્ષે જ્યારે અમે કંઈક આવું બનાવવા જઈએ છીએ ત્યારે આપણા દેશમાં કંઈક એવું બન્યું હોય કે ભાઈ આમાં આપણે ઉત્સાહ લઈ શકીએ, અથવા કોઈ એવી દુર્ઘટના બની હોય કે જેનેથી આપણે સાવચેત રહીએ, આવો પ્રોજેક્ટનો વિચાર અમે ત્યારથી જ લઈએ છીએ. ત્યાર પછી એના ઉપર અમે થોડુંક ડિટેલમાં જઈએ છીએ કે ભાઈ આ બનાવવું હોય તો કઈ રીતે બનાવી શકીએ.